ગુજરાત સરકારે ખેડૂતોને આપેલું વચન પાળ્યું. ગત જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર માસમાં થયેલા ભારે વરસાદમાં અસરગ્રસ્ત ખેડૂતોને માત્ર દોઢ મહિનામાં જ સહાય ચૂકવાઈ, કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું. બંને કૃષિ રાહત પેકેજની મળી ગુજરાતના 60.15 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને કુલ રૂપિયા 1372 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે. પાક નુકસાન માટે છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના 38.98 લાખથી વધુ ખેડૂતોને 6204 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે. રાજ્યના અન્નદાતાની ઉન્નતિ એ હર હંમેશથી ગુજરાત સરકારનો મુખ્ય નિર્ધાર રહ્યો છે. ખેડૂતોની આવકમાં વધારો થાય, ખેડૂતો સમૃદ્ધ અને આત્મનિર્ભર બને તેવા શુભ આશયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અનેકવિધ ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં મૂકીને ખેડૂતો પ્રત્યે સરકારની દ્રઢ પ્રતિબદ્ધતા દર્શાવી છે. વડાપ્રધાને શરૂ કરેલા આ અનુક્રમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે મક્કમતાપૂર્વક જાળવી રાખ્યો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.